શું લેવા આવી મને એમ કે?
મને એક મારો ભાઈ જોવો છે ખાલી, બીજું કઈ નહીં આપો તો ચાલશે, પણ મને એક ભાઈ આપો મને.
ભાઈની આશા, ભાઈ જોઈએ ને?
હા માં.
શંકર ભગવાનના ઘેર લેવા જાઓ અને શંકર ભગવાન કે મેલડી નસીબમાં નથી, વિધાતાના લેખમાં મેઘ મારી નાના મારું નામ મેલડી ના. શંકર ભગવાન નહીં આવે તો બાબાના ઝોલીમાંથી ઝૂંટવીને લાવનારી માતા છું. મને થોડો સમય આપજે, ભાવ રાખજે.
હા માં.
રાજી છું ના આપું, મારું નામ મેલડી ના. એક વાત કહું,
બોલો ને.
હજુ કંઈક માગીને જા.
ના, બીજું કઈ નથી જોતું, ખાલી તમે મને એક ભાઈ આલો.
આ ભાવ જો, મેં કીધું ને માં, આની જગ્યાએ કોઈ બીજું મોટું હોત ને, ચાર માંગણી હોત.
બીજું માગે ખાલી. હા, ચાર માગે, એક જ માગે.
જોયો એનો ભાવ?
હા માં, જોયો.
મારે જે જોઈએ છે મને એ આપો અને એટલું જ આપો.
એ જ માગે. એટલું જ માં.